જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? આયો બધા મજામાં જ હશો. આજે છે ગુરુવાર અને 2 કલાક થયા વરસાદ ચાલુ જ છે. હમણાં થોડોક વધુ છે, નહીં તો થોડોક ધીમો હતો. આ પવન સાથે છે. કેવા ગમરોળ્યા હો આજે તો. આજે છે ને મને સ્કૂલે જવાનું હતું, મને શું બધાને જવાનું હતું. 20 તારીખ સુધી રજા હતી, આજે 21 તારીખ છે. આજે જવાનું હતું પણ સવારથી વરસાદ ચાલુ હે, વરસાદમાં ક્યાં જવાય? પવન લાગે છે ફૂલ. આપણે બેઠા હે ઘરમાં, બીજું શું કરે હવે? આજે વધારે છે ને આજે કચ્છમાં સવારમાં ચાલુ થઈ ગયો છે, નહીં તો રોજ કેવું ખબર, આખી રાતનો હોય, સવારથી બપોર સુધીનો હોય. બપોર થાય એટલે બપોર પછી ચાલુ થઈ જાય ફૂલમ ફૂલ. હા, આ ફુવારા ઉડે ઉપર. પવન બહુ લાગે છે આજે તો. આ ફુવારા કરે ઉપર, પતરા ઉપર. ફોન ઉપર આવે એટલો પવન લાગે, છાંટા. ગાજવીજ થાય છે ને આજે તો પવન બહુ છે. આજે તો અમારો કપાસ લગભગ, હજી તો સૌરાષ્ટ્રમાં તો એટલો ગમરોળ નાખ્યા ને, મગફળીઓ આખી ડૂબી ગઈ છે પાણીમાં. આપણે નવા મકાનમાં બેસી જઈએ, વધારે પવન બવન લાગે ને તો બધે ત્યાં પલળી જવાય. તમને બતાડું જો, અહીંયાથી નવા ઘરમાંથી દેખાય કંઈ નહીં દેખાતું. અંદર આવે છે પાણી.
ખારો ડમ ભરી ગયો, ખાતર ન દઈ. સોનામાં ભરતર.
એ વાછરા બનાવી.
આવ્યા છીએ વાડી ઉપર. વરસાદ બંધ થઈ ગયો છે, બપોર સુધી હતો જોરદાર. આ વાડીએ જો એરંડામાં કેવો પાણી ભરાણું હોય. આ તો નીકળી ગયો, બાકી આ બાજુ બહુ ભરાણું હોય પાણી. આ બાજુ કપાસ, પેલા ખેતરનો કપાસ મેં તમને બતાવ્યો, થોડા થોડા પડી ગયા છે બધામાં. અહીંયા કદાચ પડ્યા હશે. એટલો તો વરસાદ પડે તો પડે જ. તો થોડો થોડો વધારે પવન પણ હતો એટલે થોડા નમ્યા છે. જો, આ નમ્યો છે. આવું તો થાય, બાકી બધે પાણી ભરાઈ ગયું. એરંડામાંથી અહીંયાથી પાણી કાઢ્યું છે, કપાસમાં જાય, ચાલે જશે. આ બાજુ નીકળી જશે એ તો. ગોરલ, સની, આ બે પાડુડા. નામ નથી પાડ્યું કાંઈ પણ એમનું. આ ગોરલ છે અને સની છે. અહીંયા જો બિલાડીના બચ્ચા છે બે. વાગી ગયા છે 5:15 અને પાડુડાને લેવા માટે આવી છું. આ બાજુ હતા, 600-700 મીટર દૂર છે વાડીથી. પહોંચાડી દઈશ જલ્દી જલ્દી. હાલો, આજે એવું થતું હતું કે સવારના છોડી નાખ્યા હતા, પછી બપોરે વરસાદ બહુ હતો. આ રસ્તામાં પાણી બહુ આવે છે. પછી થોડીક એમ થતું હતું કે આ તણાઈ બળાઈ ન ગયા હોય. પણ આ મોટા જ છે હવે, વાંધો ન આવે. નાના નાના છે બધા. બધાની લીડર બીજલ.
હાલો, સૌથી નાની આમાં લાખી છે. ક્યાં ગઈ લાખી? આ રહી. આ છે સૌથી નાની અને આ આપણી નથી, મોટા બાબાની છે. તો વરસાદ ખૂબ જ પડ્યો બપોર સુધી, બહુ જોરદાર પડ્યો, ઘણો બધો પડ્યો. અમારે છે ને બધા પાણી ન ભરાય, નીકળી જાય એટલે ખબર ન પડે. વધારે મેં વિડીયો નથી ઉતાર્યો. અરે હા, જો આપણી ભેંસો અને આપણી પારુડી આજે તો ભેગી થઈ ગઈ. હવે શું કરવાનું? આજે ગડબડ કરી નાખી. કેટલા દૂર હોય, લેટ થઈ જાય છે પછી અમને આવતા આવતા.